અને આ તરફ રાજકોટના ઉપલેટામાં ભારે વરસાદ રહ્યો, જેના કારણે કેટલાય ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા. ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું, ત્યારે આ નુકસાનને લઈને હવે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. નુકસાનીનો સર્વે લઈ વળતર ચૂકવવા માટે માંગ કરવામાં આવી. કોંગ્રેસના ધારાસભ્ય સહિત ખેડૂતો કે જેઓ મામલતદાર પાસે પહોંચ્યા અને તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું તેને લઈને પાકને નુકસાન પહોંચ્યું છે. પૂરના કારણે ઉપલેટામાં આ પરિસ્થિતિનું સર્જન થયું છે.
કે અતિ વરસાદને કારણે જમીનની અંદર ઘણી બધી નુકસાની થઈ છે. ખેતરો પેદાશો ઉપર બહુ મોટી બધી નુકસાની થઈ છે. ખેતરો ધોવાઈ ગયા છે. અતિવૃષ્ટિ હિસાબે ઘણું બધું નુકસાન થયું છે અને આ બાબતની અંદર ખેડૂતોને જો સરકાર સહાય ન કરે તો ખેડૂતો બેઠા થઈ શકે તેવી પરિસ્થિતિ નથી. અને ખેડૂત બેઠો ન થાય તો દેશ બેઠો ન થાય. જય જવાન જય કિસાનનો જે આપણે જે નારો છે, લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું છે કે દેશને આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો થાપડવો પડે.
જે રીતે જમીનોના ધોવાણ થયા, પાક બળી ગયા, તણાઈ ગયા અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને ભારે નુકસાન થયું, પશુધનને નુકસાન થયું, ખેડૂતોના સાધનોને નુકસાન થયું. આ નુકસાની ખેડૂતોની કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજીથી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ.
તો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે. ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર, વેણુ, મોજ જેવી નદીઓ, એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે. તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને ઉપલેટા વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવામાં.